આજરોજ અમે રાજકોટ મ્યુનિસિપલ કમિશનર તરીકે મે ચાર્જ ગ્રહણ કર્યો છે રાજકોટ શહેર માં હું મોટો થયો છું મારું જાણીતું શહેર છે કમિશનર તરીકે અમારો એવો પ્રયત્ન રહેશે કે અહીંની જનતાના નાના મોટા પ્રશ્નોને સારી રીતે સોલ્વ કરી શકીએ વી વર્ક ઓન બેઝિક એમેનિટીઝ સારી રીતે કામ થઈ શકે

આજે હું સર્કિટ હાઉસથી અહીંયા આવ્યો તો થોડા મીટરમાં જ મારી સ્કૂલ આવી જાય હું ભણેલો છું એ અમે અહીંયાથી અમારા ગામને જતા તો બસમાં જતા તો કોર્પોરેશનની ઓફિસ થઈને નીકળતા આઈ ફીલ નોસ્ટાલ્જિક એન્ડ આઈ ફીલ લકી કે મને કેવો કોઈ પણ વ્યક્તિ માટે આઈએસ બનવું એ ડ્રીમ હોઈ શકે અને આઈએસ બન્યા પછી જે ભૂમિ પર તમે ભણ્યા છો જે ભૂમિ ઉપર મોટા થયા છો त्या कमिश्नर तरीके काम करवा मळे आई थिंक इट इज ब्लेसिंग ऑफ गॉड एंड लक ओनली सर हॉट सीट छे खडा खडा चैलेंजेस छे شو કે एवरी सीट इज अ हॉट सीट एवरी सीट हैज अ चैलेंज ऑफ इट्स ओन अ जॉब इज सच आईएएस एसएच द जॉब इज सच एनी सीट वी सिट ऑन हैज सो मेनी चैलेंजेस एंड सो मेनी अपॉर्चुनिटीज टू वर्क ऑन सर आज आप एफएम शो दैट को तो चौकी मोठ प्रश्न आहे प्लेयर प्लॅनिंग कॉम्प्रेसन नो प्रश्न चौकी मोठ बिंदर वाज अ रेलेवेंट के मुद्दे

એ કમેન્ટ હાલ નહી કરી શકું હું એટલું કમેન્ટ આપને જે મે કરી હે કે ઇટ ઇઝ આર વર્ક એન્ડ ફોર વિચ વી આર ટ્રેઇન્ડ અમને ટ્રેનિંગ જ એ અપાઈ છે કે નો જે પર સિટ્યુએશન છે એમાંથી બેસ્ટ આઉટ ઓફ ઇટ સર્વિંગ ધ પીપલ ટુ ધ બેસ્ટ એન્ડ गिविंग આર બેસ્ટ एफर्ट्स અને હું આપને પણ આશ્વાસન કરી છે આ બાબત પર દરેક બાબતની અમે અમારી ટીમ સાથે બેસી નાના મોટા પ્રશ્નોથી લઈને નાના મોટા વિઝનથી લઈને જેમાં પણ થઈ શકે અમે કમિટેડ રહીશું